હેલો ફ્રેન્ડ્સ, હું છું નીપા અને આજે આપણે બનાવશું આલુ મટરનું શાક. તો એના માટે મેં અહીંયા લીધા છે 2 કપ કાંદાની સ્લાઈસ. કાંદાને આવી રીતે સ્લાઈસમાં કાપી લેવાના છે. 2 કપ ટામેટાં ઝીણા બારીક કાપેલા લીધા છે અહીંયા મેં. 1 કપ આલુની સ્લાઈસ, બટાકાને આપણે આ રીતે ઊભી સ્લાઈસમાં કાપી લેવાના છે. 0.75 કપ જેટલા વટાણા લીધા છે. 1 ટેબલ સ્પૂન આદુનું છીણ, અહીંયા 1 ટીસ્પૂન જેટલું અહીંયા મેં મરી અને લવિંગનો પાવડર લીધો છે. 1 ટેબલ સ્પૂન ગરમ મસાલો, ધાણા જીરું, હળદર અને મરચું લેશું આપણે મસાલાના ડબ્બામાંથી, અને મીઠું સ્વાદ પ્રમાણે તો હોય જ. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો આપણે અહીંયા એક કુકરમાં 5થી 6 ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે. મિત્રો, આમાં તેલ થોડું આગળ પડતું હશે તો વધારે સારું લાગશે. આ રેસીપી હું મારા સાસુ પાસેથી શીખી છું અને હું પરણીને આવી ત્યારે મારા સાસુ કાયમ કહેતા કે ચલો આપણે મદ્રાસી આલુ મટરનું શાક બનાવીએ, તો એ ખૂબ જ સરસ બનાવતા હતા અને હું એમની પાસેથી જ શીખી છું. આ રાઈનો વઘાર કર્યો આપણે. હવે એની અંદર થોડી હિંગ નાખશું. આ સબ્જી મારા હસબન્ડ પણ બનાવે છે, ક્યારેક મને હેલ્પની જરૂર હોય તો એમ અમારા બધા માટે આ સબ્જી બનાવે છે અને ખૂબ જ સરસ બનાવે છે અને આ ખૂબ જ ફાઇન ટેસ્ટી લાગે છે. આપણે હિંગ અહીંયા નાખી દીધી છે, તો હવે આપણે કાંદા નાખશું અને કાંદાને આપણે ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે સાંતળવાના છે. ફ્રેન્ડ્સ, તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. આપણા કાંદા જો અહીંયા આગળ થવા માંડ્યા છે. હજુ આપણે થોડોક બ્રાઉન કલર વધારે જોઈએ છે, ગોલ્ડન કલર જોઈશે હજુ વધારે, એટલે આપણે હજુ એને થોડી વાર થવા દેશું. આ કાંદા થતાં લગભગ 4-1 મિનિટ જેવું થશે. આપણા કાંદા થઈ ગયા છે, તો હવે આપણે એની અંદર ટામેટાં નાખશું. ટામેટાં અત્યારની સિઝનમાં થોડા કડક આવે છે, તો એને આપણે સોફ્ટ કરવા માટે એને આપણે થોડું ઢાંકી દઈશું અને ઢાંકી દઈશું તો એનાથી મોઇશ્ચર જલ્દી છૂટું પડી જશે અને સોફ્ટ થઈ જશે, અને મોઇશ્ચર છૂટું પડશે એટલે ઓટોમેટિક તેલ પણ છૂટું આવી જશે બહાર. તો આપણે એને થોડીક વાર ઢાંકી અને થવા દઈશું અને પછી આપણે એને ઓપન કરી અને દબાવી દબાવી અને એને સોફ્ટ કરી દઈશું, એટલે એમાંથી જેટલું પણ મોઇશ્ચર હશે એ બધું નીકળી જશે અને એનું પાણી બળી જશે અને તેલ છૂટું પડવા લાગશે. મિત્રો, તમે અમને જે અત્યાર સુધી સાથ સહકાર આપ્યો છે તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને તમે અમારી ચેનલને આ રીતે સપોર્ટ કરતા રહેશો.
આપણે હવે અહીંયા બધા મસાલા નાખી દેવાના છે. અહીંયા મેં ગરમ મસાલો નાખ્યો છે અને મરી લવિંગનો મસાલો નાખ્યો છે, આદું છીણેલું, હળદર, લાલ મરચું. અહીંયા આપણે મરી લવિંગનો મસાલો નાખીએ છીએ, ગરમ મસાલો નાખીએ છીએ. તો આપણે લાલ મરચું જે નાખવાનું છે તે જરા સંભાળીને નાખવાનું છે. મેં અહીંયા કાશ્મીરી મરચું નાખ્યું છે એટલા માટે કે એનો કલર સરસ લાલ પકડાય છે અને તીખાશ નથી આવતી. તો હવે આપણે બધા મસાલાને વ્યવસ્થિત એડ કરી દઈશું અને થોડીવાર સાંતળી લઈશું, તાકી જે ગ્રેવી છે એમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને સાંતળવાનું છે. મિત્રો, તમને આ રેસીપી ગમે તો તમે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે એને વટાણા અને બટાકાને એડ કરી અને બરાબર હલાવી દઈશું. અને આ રેસીપી મદ્રાસી આલુ મટર કહેવાય છે. હવે આપણે આમાં થોડું પાણી રેડશું અને આ સબ્જી જે છે તે આપણે રાઈસ સાથે પણ ખાઈ શકીએ છીએ અને રોટી સાથે પણ ખાઈ શકીએ છીએ. તમારે જો રોટી સાથે ખાવી હોય તો એમાં તમારે થોડું ઓછું પાણી રેડવાનું, એટલે એનું ગ્રેવી ઓછી થાય. પણ જો તમારે રાઈસ સાથે ખાવી હોય તો તમે થોડું વધારે પાણી એડ કરો તો થોડું લિક્વિડ વધારે થશે તો મજા આવશે. રાઈસ સાથે પણ ખૂબ જ સરસ લાગે છે આ રેસીપી. તો જો તમે જોઈ રહ્યા છો, મેં પાણી નાખ્યું છે અને ફાઇનલી આપણે એડ કરી લઈશું મીઠું. અને હવે આપણે એને કુકર બંધ કરી દઈશું અને એને 2 સીટી આવે ત્યાં સુધી આપણે એને થવા દેશું. કુકરમાં 2 સીટી થઈ ગઈ છે અને હવે આપણે ખોલીએ છીએ તો તમે જોઈ રહ્યા છો તેલ કેટલું સરસ ઉપર આવી ગયું છે અને કલર કેટલો સુંદર પકડાઈ ગયો છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી સબ્જી બની છે. રિયલી બહુ ફાઇન બને છે, તમે જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching. See you again with our next recipe. Thank you.